નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરના સેક્ટરોમાં આવેલા બગીચાઓમાં રાત્રિના 11 વાગ્યા પછી પાણીનો છંટકાવ કરવામાં આવે છે. ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં પશુ, પક્ષી અને સમગ્ર જીવ સૃષ્ટિ અકળામણ અનુભવે છે. આવા તાપમાન વનસ્પતિ અને વૃક્ષો પણ વંચિત નથી. આખો દિવસ તાપમાન તપેલી ધરતીને રાત્રિ દરમિયાન પાણીના છંટકાવથી ઘાસ અને વૃક્ષો જાણે હાશકારો લેતા હશે તેવું અનુભવાય તો નવાઈ નહીં. ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટનું સૂત્ર સલામત સવારી અહીં તદ્દન ખોટી સાબિત થઈ રહી હોય તેવું લાગે છે. આ સરકારી બસના મુખ્ય કાચની આવી હાલત જોયા બાદ શું વિચાર આવે તે કલ્પના કરવા કરતાં આવી જોખમી બસોને રસ્તા પર કેમ દોડાવવાની પરવાનગી આપવામાં આવે સમજાતું નથી. આ તૂટેલા કાચને કારણે ગમે ત્યારે જોખમી અકસ્માત થવાની પૂરેપૂરી વકી છે. બસ ડેપોના મેનેજરો અને રસ્તા પર ઊભા રહેતા ટ્રાફિકના પોલીસ અધિકારીઓને આ નહીં દેખાતું હોય તેવું લાગે છે. જ્યારે કંઈ અજુગતું થાય પછી કાર્યવાહી કરવાથી કંઈ વળશે નહીં. અને પ્રજા પણ ખરેખર કમાલ છે. આવી જોખમી બસમાં મુસાફરી કરતા સહેજ પણ ખચકાતા નથી. સત્વરે આ બાબતે યોગ્ય પગલાં ભરવા જોઈએ. ભર નિંદ્રામાં આરામ કરતા અધિકારીઓ જલ્દી જાગે તો સારું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.